સુરતમાં વરિયાવી બજાર અને સૈયદપુરામાં પથ્થરમારો થતા શહેર પોલીસ આગામી ઈદ મિલાદ અને ગણેશ વિસર્જનને લઈ હાઈ એલર્ટ મોડ પર આવી ગઈ છે. આવતીકાલે ઈદ અને મંગળવારે નીકળનારી બાપ્પાની વિસર્જન યાત્રામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવા માટે CCTV camera, body worn, drone કેમેરાથી પણ શહેર આખાની વિસર્જન પ્રક્રિયા પર ચાંપતી નજર રખાશે. પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને લઈ ઉચ્ચ અધિકારીઓ, પોલીસ જવાનો, home guard, TRB, rapid action force મળી 15,000થી પણ વધુ જવાનો વિસર્જનના બંદોબસ્તમાં તૈનાત રહેશે. આજે ભાગળ ખાતે ઈદ અને ગણેશ વિસર્જનને લઈને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરી રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ સાથે જ સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા પર બાજ નજર રાખવામાં આવશે. જો કોઈ ગુનાહિત કાવતરું રચશે તો તેના વિરુદ્ધ કડક કાર્યવાહી થશે. આવતીકાલે ઈદ અને 17 સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જનને લઈ શહેર પોલીસ તંત્ર દ્વારા વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. સૈયદપુરામાં પથ્થરમારાને પગલે પોલીસ તંત્ર શહેર આખામાં કોમ્બિંગ, ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. ડ્રોન કેમેરા ઉડાડી પણ સતત સર્વેલન્સ કરાઈ રહ્યું છે. બીજી તરફ વિસર્જનના આગલા દિવસે ઈદે મિલાદ હોય બંને કોમના તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવા પોલીસ તંત્ર માટે અગ્નિ પરીક્ષા સમાન પુરવાર થયું છે. સૈયદપુરાની ઘટના બાદ પોલીસ તંત્ર સતત એલર્ટ રહી ફરજ બજાવી રહ્યું છે. પોલીસ મથકો પ્રમાણે શાંતિ સમિતિની મિટિંગો યોજ્યા બાદ ઈદ અને વિસર્જન પ્રક્રિયા વહેલી પૂર્ણ કરવા ગણેશ આયોજકોને તાકીદ કરાઈ રહી છે. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સંવેદનશીલ વિસ્તારોમાં રૂટ માર્ચ, વાહન ચેકિંગ કરાઈ રહ્યું છે. અત્યાર સુધીમાં 200 જેટલા શકમંદો સામે અટકાયતી પગલાં ભરવામાં આવ્યા છે. પોલીસે પાલિકા, વીજ કંપની સહિતની એજન્સીના અધિકારીઓ સાથે સંકલનમાં રહી વિસર્જન રૂટની પણ સતત ચકાસણી કરી રહી છે. ઈદ અને વિસર્જન નિર્વિઘ્ને પાર પડે તે માટે પોલીસ દિવસ રાત દોડધામ કરી રહી છે.
આજે ઈદ એ મિલાદ બંદોબસ્તની રિહર્સલ પોલીસ દ્વારા કરવામાં આવશે. સમગ્ર શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના પ્રયત્નો કરવામાં આવશે. પ્રજાજનોને અમે ખાતરી આપીએ છીએ કે પોલીસ તરફથી સંપૂર્ણ સહકાર મળશે. સુરત શહેર પોલીસ અને બહારના આવેલ બંદોબસ્ત ખડે પગે છે. પોલીસે શાંતિ,
સિટી કોડ ઉપર કરો.
તમામ શહેરીજનોએ શાંતિથી પર્વની ઉજવણી કરે,
આ વખતે શહેરના મુખ્ય વિસર્જન રૂટ, કૃત્રિમ કુદરતી ઓવારા, સંવેદનશીલ વિસ્તારો સહિત ઠેક ઠેકાણે 15,000થી વધુ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, ટીઆરબી, હોમગાર્ડ જવાનો, આરપીએફ જવાનો તૈનાત રહેશે. પોલીસ સીસીટીવી કેમેરાથી વિસર્જન પ્રક્રિયા પર બાજ નજર રાખશે. સાથે સાથ પોલીસ જવાનો બોડી વોર્ન કેમેરા અને 10 ડ્રોન કેમેરાથી પણ સર્વેલન્સ કરશે. ચાલુ વર્ષે શહેરના 21 કૃત્રિમ અને ડુમ્મસ હજીરાના 3 કુદરતી ઓવારા પરથી નાની મોટી મળી 80,000થી વધુ પ્રતિમાઓનું વિસર્જન કરાશે.
હર્ષોલ્લાસથી બંને પર્વની ઉજવણી કરે. ઈદે મિલાદ તેમજ ગણપતિ રિહર્સલ બંદોબસ્ત ખડે પગે છે અને પોલીસ અપેક્ષા છે કે પ્રજાજનો પોલીસને પણ સહકાર આપશે એવી અપેક્ષા રાખીએ છીએ.
કેટલા તૈનાત છે?
આજે સુરત પોલીસ કમિશનર સહિતનો મોટો પોલીસનો કાફલો અને રેપિડ એક્શન ફોર્સના જવાનો દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે આવતીકાલે ઈદના દિવસે જુલુસ નીકળવાનું છે. અંદાજે 144 જેટલા ઈદના જુલુસ નીકળશે, પણ તે કોઈ રાજમાર્ગે કે મુખ્ય માર્ગે નહીં આવે. જ્યારે બીજા દિવસે વિસર્જન હોવાથી 80,000 જેટલી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવનાર છે, જેને લઈને રિહર્સલ કરવામાં આવ્યું છે.
શહેરના મધ્ય વિસ્તારની અંદર જે ખાસ સેન્સિટિવ વિસ્તારો છે, ત્યાં કે જ્યાં મિક્સ વસ્તી રહે છે ત્યાં અમારું પેટ્રોલિંગ રહેશે.
વધુમાં જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા પર ફેલાવવામાં આવતી અફવાઓ પર ધ્યાન ન આપો. સોશિયલ મીડિયા પર અફવા ફેલાવતા પકડાશો તો તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. ઈદ અને વિસર્જનને લઈ સોશિયલ મીડિયા પર પણ સુરત પોલીસની ટીમ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે.
લોકોને પોલીસ તરફથી અમે શાંતિનો સંદેશ આપીએ છીએ અને પ્રજાજનો પણ શાંતિ રાખી અને તહેવારો હર્ષોલ્લાસથી ઉજવે એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
Bureau report, S24 news, Surat.